શૈલેષભાઈ શાહ મારું નામ છે અને કંપનીનું નામ છે પ્રિન્સ પાર્થ ફિલ્મ્સ. અત્યાર સુધી આપણે એકત્રીસ ફિલ્મ કરી છે અત્યારે અને બત્રીસમી ફિલ્મ અને તેત્રીસમી ફિલ્મ આપણે કરી રહ્યા છે. હિત્યાનું હનીમૂન નવરી બજાર રિટર્ન એ બત્રીસમી ફિલ્મ છે અને તેત્રીસમી ફિલ્મ છે આપણી કોઈ રોકી શકે તો રોકો. આ બંને ફિલ્મોની અંદર મારા પાર્ટનર તરીકે હરીશભાઈ શાહ છે, કે બંને મારા પાર્ટનર છે, બંને ફિલ્મમાં પાર્ટનરમાં છે. અને અમે એવું વિચારીએ કે લગભગ હજુ એકાવન ફિલ્મ સુધી અમે મારો ટાર્ગેટ છે અને અમે બે હજાર છવ્વીસ સુધીમાં એકાવન ફિલ્મ પૂરી કરીશ એવો મારો ટાર્ગેટ છે. Thank you.
આપનું નામ, પરિચય અને આપનો રોલ.
અ, નમસ્કાર દોસ્તો, મારું નામ છે નયન શુક્લા. અ, તમે મને ઘણા સમયથી અ, ગુજરાતી રંગભૂમિ પર કાર્યરત જોયો હશે. હમણાં મારી એક ટેલિવિઝન સિરિયલ ચાલે છે વાગલે કી દુનિયા, એમાં પણ તમે બધા મને દાસાણી તરીકે બહુ ભરપૂર પ્રેમ આપો છો, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. તમે મારી એટલી અદ્ભુત ઓડિયન્સ છો કે મને દાસાણી જેવું કરવાનું મન થાય છે કે તમે બધા ઉમ, મસ્ત છો. <laughs>
જી, આપનું નામ, પરિચય અને આપનો શું ફિલ્મમાં શું રોલ?
હું કોમેડી ક્વીન લેડી અમિતાભ પ્રતિમાટીના નામે ઓળખાઉં છું અને આજે આપણે વાત કરીએ છીએ પ્રિન્સ પાર્થ ફિલ્મની. ખૂબ જેને કહેવાય ને કે આટલા વર્ષોથી હું આ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલી છું, પણ મને આજે એ વાતનો ગૌરવ છે કે હું આ ફિલ્મ સાથે સંકળાયેલી છું, કારણ કે આના પહેલાં જ્યારે પ્રિન્સ પાર્થ ફિલ્મની પચીસમી ફિલ્મ હતી જે મેં કરેલી, શૈલેષ શાહ જેમાં નિર્માતા, ગુજ્જુ ગોલમાલ અને આજે ફરીથી મને શૈલેષભાઈ સાથે એમના પ્રોડક્શનમાં કામ કરવાનો જે મોકો મળ્યો છે, મારા સરસ મજાના બધા મારા સાથી કલાકારો જે છે કે જેમની સાથે હું સ્ટેજ ઉપર પણ કામ કરું છું અને આ ફિલ્મોમાં પણ કામ કરીશ. હવે આપણે વાત કરીએ તો આ ફિલ્મની જો વાત કરીએ ને તો મને ખરેખર એ વાતનો ખૂબ આનંદ છે અને એના માટે હું શૈલેષભાઈનો ખૂબ આભાર માનીશ કે અમે કલાકારો તો અલગ અલગ નિર્માતાઓ સાથે કામ કરતા હોઈએ છીએ, પણ આજે શૈલેષભાઈ જે પોતાના ટેકનિશિયન, પોતાનું જે ગ્રુપ છે, એમના જે સાથી જે બધા કલા કામ કરવાવાળા જે છે, ટેકનિશિયન છે, એમનો આગ્રહ હંમેશા રાખે છે અને એમને લઈને ઓલવેઝ આટલા વર્ષોથી જે કામ કરે છે, જે એમની ટીમ સાથે કામ કરે છે, અને એના માટે શૈલેષભાઈની ખૂબ આભારી છું કે આજે ગુજરાતી ચલચિત્રને એમણે ધબકતું રાખ્યું છે અને આ જ રીતે બહુ જલ્દી પ્રિન્સ પાર્થ ફિલ્મ એકસો ને એક ફિલ્મો પૂરી કરે એવી માતાજી પાસે પ્રાર્થના.
રેડી. જી, આપનું નામ, પરિચય અને ફિલ્મો વિશે.
જી, હું હરીશ શાહ, વડોદરા, પ્રિન્સપાર્થ ફિલ્મ સાથે આ ફિલ્મમાં કો પ્રોડ્યુસર તરીકે છું અને એનો ગીતકાર પણ છું અને એમાં અભિનય પણ કરી રહ્યો છું. મારા સિનિયર આર્ટિસ્ટ બંને બહેનો પ્રતિમાબેન, સંગીતાબેન અને બીજા બધા કલાકારો નયન શુક્લા, બધા આ ફિલ્મમાં, રવિ, આ બધા ફિલ્મમાં કામ કરી રહ્યા છે. એક ફિલ્મ કમ્પ્લીટલી નવરી બજાર રિટર્ન્સ એટલે કે હિતિયાનું હનીમૂન એ કોમેડી ફિલ્મ છે અને બીજી ફિલ્મ કોઈ રોકી શકે તો રોકો સસ્પેન્સ થ્રિલર. આ બંને ફિલ્મો એક સાથે રજૂ થવા જઈ રહી છે ત્યારે ખૂબ જ આનંદની ઘટના એ બની રહી છે કે બંને ફિલ્મો એક સાથે પ્રોડ્યુસ થવાની કદાચ ગુજરાતમાં આ પ્રથમ ઘટના હશે એક સાથે ફ્લોર પર જવાની. ડિરેક્ટર તરીકે દર્શન મેગી અને હિતિયાનું હનીમૂન એમાં જીતેન્દ્રભાઈ ઠક્કર સાથે દર્શન જોશી મેગી એ છે અને બીજા બધા ખૂબ જ ઇન્ડસ્ટ્રીના જાણીતા કલાકારો આમાં રોલ કરવા જઈ રહ્યા છે. ત્યારે બહુ જ ઉત્સાહપૂર્વક, આનંદપૂર્વક આ ક્ષણને હું આવકારી સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર.
જી, આપનું નામ, પરિચય, આપનો શું શું રોલ છે?
નમસ્તે, હું સંગીતા જોશી, ગુજરાતી થિયેટર ઇન્ડસ્ટ્રી, ફિલ્મ ઇન્ડસ્ટ્રી બધા સાથે વર્ષોથી સંકળાયેલી છું અને ગયા વર્ષે જ નયન શુક્લાએ મારી ઓળખાણ કરાવી શૈલેષભાઈ સાથે, અને મને એનો ખૂબ આનંદ છે કે મેં એમની સાથે ઓગણત્રીસમી ફિલ્મ જે હતી એ કરી અને અત્યારે શૈલેષભાઈએ મને ફરી પાછી બીજી ફિલ્મ માટે, બીજી બે ફિલ્મો માટે બોલાવી. જ્યારે કોઈ પ્રોડ્યુસર કોઈ કલાકારને બીજી વખત બોલાવતા હોય છે, એનો અર્થ એમ થાય કે એ કલાકાર પર એમને ભરોસો છે અને કલાકાર અમને લોકોને શૈલેષભાઈ પર ભરોસો છે. મને સૌથી વધારે ગમે છે શૈલેષભાઈની એક વસ્તુ અને એ છે એમની ડિસિપ્લિન. એ સવારે પાંચ વાગ્યાથી જે એમનું કામ ચાલુ થાય છે અને સાંજે કામ પતી જાય છે અને આર્ટિસ્ટોને એકદમ રિલેક્સ કરી નાખે છે, એ સૌથી વધારે એમનું સરસ કામ છે. અને એની સાથે સાથે એમની જે ટીમ છે, ટેકનિશિયન્સની ટીમ, એ પણ બહુ જ સુંદર છે. અને જ્યારે મને શૈલેષભાઈએ કહ્યું કે તમે બા આમાં કામ, મને પહેલેથી બા કહે છે, તો જ્યાં ત્યારે એમણે કહ્યું કે તમે બા આમાં કામ કરો છો, મેં એમને એક પ્રશ્ન નથી પૂછ્યો કે મારો આમાં શું રોલ હશે કે શું હશે, ફિલ્મ ફિલ્મનો સબ્જેક્ટ શું છે, કંઈ જ નહીં. એટલો ભરોસો છે અમને શૈલેષભાઈ પર કે શૈલેષભાઈ ખરેખર બહુ સારી ફિલ્મો બનાવી રહ્યા છે અને આ ફિલ્મો પણ બહુ સરસ બનશે. અને એમને ખૂબ ખૂબ અભિનંદન શૈલેષભાઈ, ખૂબ કામ કરો અને ખૂબ બધા કલાકારોને રોજીરોટી આપો, ટેકનિશિયન્સને રોજીરોટી આપો અને ફિલ્મ ઇન્ડસ્ટ્રી, ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તમારું ખૂબ મોટું નામ થાય એવી અમારી શુભેચ્છા. ધન્યવાદ.
જી, આપનું નામ, પરિચય અને આપના રોલ વિશે.
નમસ્તે સૌ પહેલાં તો બધાને. મારું નામ છે આરઝુ લિંબાચિયા અને આજે અ, એક અમારી ફિલ્મ શરૂ થવાની છે, એનું મુહૂર્ત છે, જેનું નામ છે હિતિયાનું હનીમૂન. અને એ ફિલ્મમાં મારું કેરેક્ટર નેમ છે હંસા, જે આ ફિલ્મની હિરોઈન છે. આ ફિલ્મ કોમેડી છે, અ, મસ્તી છે, એન્ટરટેનમેન્ટ છે, એનાથી એકદમ ભરપૂર છે અને I hope તમને બધાને આ ફિલ્મ ગમશે. Thank you, નમસ્તે.
અરે.